જય માતાજી જય માં મોગલ તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયો તમારા માટે લઈને આવી ગયા છીએ સરસ મજાનો ચેલેન્જ વિડીયો ચેલેન્જ માં શું છે કેરા અને સોડા એમ કેતો હતો ને જો અમે એવી રીતના કીધું કે કોઈ અમારી સાથે પણ ચેલેન્જ કરો એટલે અમારા માટે આવી ગયા છે અમારા શૈલેષભાઈ ચેલેન્જ માટે તૈયાર છે તૈયાર છે ફૂલ ફૂલ હા તો ખાઈ શકશો કેરા ને સોડા બે કેરા ખાવા હે બહુ દેશ ખાવા હે

તૈયાર છે ને આપણે ચેલેન્જ માં એવું નથી જે જીત છે એ તો વિનર થવાનો છે પણ જે હાર છે એને પોઈન્ટ્સ ને અલગ થી છે એ તો તમને આ વિડિયો જોવા મળશે જો તો તમે છે જરાય સ્કીપ ન કરતા કેમ કે ચેલેન્જ જે હાર છે ને પનિશમેન્ટ તમે જોહન તો થાય ઓ હો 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 કઈ ઘટે નહી તો સૈલેશ ભાઈ આપણે છે ને આપણે ચેલેન્જ फटाफट ચાલુ કરીએ ચાલુ કરો તો આપણે ટાઈમ ટાઈમ કેટલાનો છે એક જ મિનિટ ને એક મિનિટમાં આપણે એટલા ખાવાનું છે હાલો તો फटाफट ટાઈમ લગાડી દઈએ સ્ટાર્ટ ઈ દેખાઈ જો নাই এই পুৰুণ্ডা এক মিনি খবৰ পাৰে 10 মিনিটটা তো দিয়া হলো চেক করুন মিত্র কোই নেদি থ্যাঙ্ক ইউ থ্যাঙ্ক もう一度。ああ、もう一度。ああ、もう a 度。ああ、もう一度。ああ、もう一度。ああ、もう一度。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。はい。

અને મૂકો સાઈડ માં સૈયદ ભાઈ ઉભા થાવ હવે આપણે સૈયદ ભાઈ પનિશમેન્ટ છે આવો જો યાર આમાં નો મજા આવી યાર આમાં તો હું હારી ગયો સોડા તો હારી જ જાય ને ઓલા માં હું આ કઈ વાત નતા ઓલા ભાઈ આ હે કોલા જ નથી આલે આ નથી એમનો કરો હમણાં આવી જા આમ બાજુ ફરી જા ઓસી બની જા ઓસી આ તો બંધ કરી આપણે

કેવાનો સોડાનો રાખેલો હતો એમાં શૈલેષભાઈ હારી ગયા હતા અને એની પોનિશમેન્ટ પણ કોલગેટ ની હતી પૂરી ગઈ હતી શૈલેષભાઈ તો બગડ્યો એની સાથે મને પણ મારો હાથ બગાડ્યો કોલગેટ મિત્ર બોરે બોલે બોરે